હાલો વાડીએ આટો મારીએ. કાલે વરસાદ નહોતો, આજે વરસાદ તો ઓછો છે. વાતાવરણ છે પણ વરસાદ નથી આવ્યો. આપણે 2 દિવસથી વરાપ જેવું થઈ ગયું છે. પછી દવાનો રાઉન્ડ બાઉન્ડ મારીએ કપામાં. કપાસ થોડાક નબળા પડી ગયા છે. વરસાદનું પાણી વધારે કપાસને લાગે. જો પાછો આપણો તળાવ ભરાઈ ગયો, પાછો વરસાદ થયો ને આખું ભરાઈ ગયું મસ્ત એનું. જો એકરા ઝાડવા ને ગાય માટા માટે ખડ વાઢી લીધું, મોટરસાઇકલ બાંધી લીધું. હવે હાલો ઘરે ભાગીએ. બહુ તડકો પડે છે આજ ભાઈ, એકદમ ભાદરવાનો તડકો પડે છે. આવું આજે તડકો નીકળ્યો. જો બાજરો, કાળા તલ, આપણા સફેદ તલ બધું જો હુકવું છે મસ્ત મજાનું, મસ્ત મજાના. એ લ્યો કબૂતર બેઠા છે. જે આપણી માંડવી છે આ પાછતરું વાવેતર છે અને લગભગ 3 મહિના થયા છે. 2 રાઉન્ડ દવાના લગાડ્યા છે, ખાતર નાખ્યું છે. પાછતરી માંડવી સારી છે, વાંધો નથી. આગતરું સારું છે ને પાછતરું સારું છે. બાકી તો ભગવાનને જે દેવું હોય છે એ દિવાળીએ કોના ઢગલા મોટા એ ખબર પડશે. અટાણા તો બધા એમ કહે છે કે સારું છે, સારું છે, સારું છે, ગણે છે બધા. મસ્ત માંડવી છે આ. અમારે હવે 18ની ને 20ની જારી થઈ ગઈ છે વાવેતરમાં. પહેલાં બધા 27ની ને 30ની વાવતા હતા, હવે બધા 18 ને 20ની જારી. આખો કૂવો ભરાણો. આપણી બાજુમાં જ આ કૂવો છે ને, એની બાજુમાં જ વેકરો છે, એમાં હજી ઘણું બધું પાણી જાય છે, ઘણું બધું પાણી છે.
ઉંબરાનું ઝાડવું છે ઉંબરો, અને પંખી બહુ ખાવા ફળ આવે ને ત્યારે આ ઘરે ઘરે વાવવું જોઈએ. આપણી વાડીએ છે, ઘરે ઘરે વાવવું જોઈએ. એનું પુણ્ય બહુ મોટું છે ભાઈ. તો ચોરી પાક ઉપર મળી ગઈ. હવે આને કાલે છે ને ઉતારી લઈએ. ત્યાં પાછતરી આયર છે. પાછતરીમાં શું છે, જવા ફૂલને સાપવાને લઈ ગયા છે. આ દિવાળી પછી આમાં કેરીને થાય અને પાકે. આ બધું આગતરું છે, એમાં કેરીઓ માલને પુષ્કળ છે અત્યારે. એને કહીએ જીંડવા આપણે કહીએ ને, એમાં કેરી કહીએ ગામડામાં. હવે એકદમ ઘટાટોપ વાદળા થઈ ગયા છે. આ ભાદરવા મહિનાનું નક્કી ના કહેવાય કાંઈ, આવે તો આવે, ના આવે તો કાંઈ ન થાય. જો મસ્ત મજાની આ શેરી લાગી ગયું. એટલે કપામાં તો વાંધો નહીં આવે, ખાંડીએ ખાંડીએ પૂગી જાય. વરસાદ કેવું કાને નુકસાન કરે છે ને, કેમ કે આને વરસાદ બહુ નડે છે કપાસને. હાલો વાડીએથી ગામમાં ભાગીએ આપણી રામ પ્યારી લઈને. ગરમી બહુ છે, તડકો તો આજે ઓછો છે. આપણા વાડીનો રસ્તો છે.
જો ભેં ધોવાઈ ગઈ, એના 6:15 થઈ ગયા છે. એકદમ મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. ગરમી બહુ પણ આજે વરસાદ બરસાદનું કંઈ ટેન્શન છે નહીં કંઈ. ચાલો મળીએ કાલે. જો આપણે દેશી અહીંયા લસણની ચટણી, ચા ખાંડણી, આપણે ખાંડણી કહીએ ને, ઓખલ તો આપણે ના, આપણે ખાંડણી કહીએ.
ખાંડણી.
જો લસણની ચટણી ને મસ્ત મજાના ખાંડે છે.
દૂધ રોટલા.
બાજરાના રોટલા, લસણવાળી ચટણી ને દહીં ને દૂધ ને.
જમવું હોય તો હાલ આવજો હાંજે.